ઝાંખી જે પર્સન પાસે જાય ને એ પર્સન એને વધારે ગમતું હશે. ઝાંખી દોડ. હા, ઝાંખી ફાઇનલી એના પપ્પા પાસે ગઈ છે.
સાંભળો ભાઈ કે ઝાંખી હેલિકોપ્ટર હેલિકોપ્ટર તો પછી ના જ જાય ને.
હેલો એવરીવન, તો કેમ છો? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ સ્પેશિયલ રહેવાનો છે, કેમ કે આજે અમે જઈએ છીએ Yashvi ના કંકુ પગલા, જે અમારા સાગરભાઈના ફિયોન્સી છે. તો આજે સાગરભાઈના ઘરે Yashvi ના કંકુ પગલા છે, તો ત્યાં જઈને તમને બતાવીશ કે ત્યાં આખો કઈ રીતનું ડેકોરેશન છે, કઈ રીતનો માહોલ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો સરસ મજાની મિત્ર રેડી થઈ ગઈ છે અને હું પણ રેડી થાઉં છું, કેમ કે અત્યારે અમારે જવાનું છે સાગરના અને Yashvi ના કંકુ પગલામાં. તો ત્યાં જઈને તમને બતાવશું કે ત્યાં કઈ રીતનો આખો માહોલ છે. તો હું અને મિત્તલ બંને પહોંચી ગયા છીએ સાગરભાઈના ઘરે. હવે અહીંયા કઈ રીતનું આખું ડેકોરેશન છે ને એ તમને આખું આગળ હું બતાવીશ. જોઈ લો, ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયું છે ભાઈ, હાર્ડ ફિલ્મ વાળાનું. ડેકોરેશન બાય હેવી ઇવેન્ટ, આપણા વિકીભાઈનું જ ઇવેન્ટ છે. જોઈએ આપણે આજ કઈ રીતનું આખું ઇવેન્ટનું ડેકોરેશન કર્યું છે. સરસ મજાનું રિયલ ફ્લાવરમાં છે. આ સીડી ઉપર જોરદાર કર્યું છે, એકદમ સિમ્પલ ને સોબર. અને હવે પછીનો જે લુક રહેવાનો છે ને એ સાચો લુક તો અહીંથી જ રહેવાનો છે. જોઈ લો, આખું એન્ટ્રી રહેવાની છે આ રીતની. તમને અંદર જઈને બતાવું કે કઈ રીતનું છે આખું.
ફોન બધા લઈ લેજો તો પછી આમ તેમ થયું ને
સાગરભાઈ રેડી થઈ ગયા છે અહીંયા. કેમ છે સાગરભાઈ?
મિતભાઈ, તમે ખાલી કહી દો ને, રેડી લાગે છે?
એક નંબર, એક નંબર.
શગુન મેન્સનું છે હો.
શગુન મેન્સનું છે ને, તમારે આવા કુર્તા લેવા હોય ને તો શગુન મેન્સમાં પહોંચી જજો, કેમ કે નવરાત્રીની સિઝન ચાલુ છે એટલે આવા કુર્તા બધાને જોતા જશે. તો જલ્દીથી શગુન મેન્સની આઈડીને ફોલો કરી લેજો અને ત્યાં ખરીદી કરવા પહોંચી જજો. બાકી જોઈ લો આખો લુક કુર્તાનો કેવો લાગે છે. આવા કલરે કલરના અલગ અલગ વેરાયટીના અલગ અલગ ફેબ્રિકમાં પણ તમને કુર્તા મળી જાય.
ગ્રુપ બુકિંગ એ થઈ જશે, એટલે તમારે કોઈને ગ્રુપ બુકિંગ કરવું હોય, મેચિંગ કરવું હોય, એક મેરેજમાં પહેરવા હોય તો બધા માટે જોરદાર ને બધી જ સાઈઝ અવેલેબલ છે. એટલે ફટાફટથી આવી જજો ને આખો વ્લોગ જોજો, બહુ મજા આવવાની છે ગાઈસ, જલસા કરી દેવાના છે એક નંબર.
ઓકે, અને ડેકોરેશન પણ જોરદાર થયેલું છે. એટલે હવે ફાઇનલ યશવીનો વેઇટ છે ખાલી.
બાય હેવી
Yashvi જ્યારે આવે એટલે એના કંકુ પગલા થઈ જાય. શું કરીશું સાગર આ બધું?
ઓકે, વીકી નાખ્યું, આવું થોડું હાલે.
કાંઈ નહીં, ફટોફટ હરખું કરો, Yashvi આવે છે. આ સાઈડ જો દિવેશભાઈ આઈસ્ક્રીમની તૈયારી કરે છે, આ સાઈડ રોમાલી કૃપાન કિશન જો ટ્રેનની તૈયારી કરે છે. આ બિહાઇન્ડ the કંકુ પગલાના સીન છે.
તો પાછા ફોડા
હવે કઈ રીતનું સેટિંગ કરવું ને એ જોવે છે.
આ બધા કવરનું શું કરવાનું છે?
સાંજે નવરાત્રીમાં જવાનું ને પાસ ના થઈ ગયા.
નવરાત્રીમાં જવાના પાસના થઈ ગયા. તો દિવ્યેશભાઈ સાગરભાઈ નું કરી નાખ્યું. નવરાત્રીમાં જવાના પાસના પૈસા દિવ્યેશભાઈ હાથમાં આવી ગયા છે. ત્રણ દેવીઓ બેઠા છે, પણ ત્રણેય દેવાઈ ગઈ છે. આમાંથી એકેય બાકી નથી, ત્રણેય દેવાઈ ગઈ છે. અને સામે વાળાની હું કયો, સામે વાળાની દેવાઈ ગઈ છે. સાચું એટલું બધું નહોતું બોલવાનું, હું એટલું બધું સાચું નહોતું બોલવાનું ભાભી. જો સરસ મજાનું ફેમિલી શૂટિંગ ચાલી રહ્યું છે. આ સાઈડ એટલા બધા કેમેરાવાળા કામ કરે છે અને સરસ મજાનું ફેમિલી શૂટિંગ અહીં ચાલુ છે. ઝાંખી જે પર્સન પાસે જાય ને એ પર્સન એને વધારે ગમતું હશે. ઝાંખી દોડ. હા, ઝાંખી ફાઇનલી એના પપ્પા પાસે ગઈ છે.
સાંભળો ભાઈ, કે ઝાંખી હેલિકોપ્ટર હેલિકોપ્ટર તો પછી ન્યા જ જાય ને.
ઝાંખીને રિશ્વત આપી એવું કર્યું.
એવું કર્યું ભાઈ, એમને આમ કર્યો ઝાંખી હેલિકોપ્ટર એટલે ઓલી કે હા હેલિકોપ્ટર.
ઝાંખીને રિશ્વત આપીને પપ્પા એને પાસે બોલાય. દિવ્યેશનું રોમાલીના ફોટોશૂટ ચાલે છે ને કાકા હાર્દિકભાઈ કાકા કહેતા હતા. હાર્દિક કેવું લાગે?
દિવ્યેશ ઘાસ હારે ઊભો ને એવું લીલું લીલું.
દિવ્યેશ ઘાસ હારું બોય ને એવું લાગે છે ઈ કે રોમાલીના કપડા ગ્રીન કલરના છે ને એટલે દેવું
પોઝ આપજો એને એક ને એક મસ્ત એવો મસ્ત પોઝ આપજો ને એને.
હમણાં એકને એક બહુ આવે છે એમ.
હા, એટલે જ આમ ક્લોઝ વાળા.
ઈ તો એનો ફેસ,
હા,
નથી જોવાતું.
ઈ તો એનો.
નહીં નથી જોવાતો હાચે.
આ સાગરભાઈના ફિયન્સી Yashvi ના કંકુ પગલા તો થઈ ગયા છે, પણ હવે જમવા માટે આપણે પહોંચી ગયા છીએ Sudama banquet Hall માં. તમને અંદરથી બતાવું નજારો બહુ જોરદાર છે. આખો બેન્ક્વેટ હોલ જો બધી તૈયારી થઈ ગઈ છે, ખાલી મહેમાનની વેટ છે. જમવાનું આ સાઈડ જમવાની વ્યવસ્થા થઈ ગઈ છે.
ક્યા બાત હૈ. અચ્છા સાગર.
એમ નહીં, કંકુ પગલા કોના છે? તારા છે કે કોના? કંકુ પગલા છે કોના આમાંથી? તારા છે. તો આને કેમ ભગવાનની મૂર્તિ આપી દીધી? ભગવાનની મૂર્તિ ઉપર હોય છોકરા હારે રાખે છે અત્યારે, વિચાર કરો, વજન વાળી છે એટલે. અહીંયા તો છોકરાને મોજ પડી ગઈ. આ વિકી વિકી ભાઈ હેવી ઇવેન્ટ વાળા છોકરાને ભારે મજા કરાવી દીધી.
વિરડિયા પરિવાર એન્ડ Rakholiya પરિવાર વચ્ચે બંધાવા જઈ રહ્યો છે Yashvi એન્ડ સાગરના આજે કંકુ પગલા સેરેમની છે. સો.
નહીં, પણ આ તો આમ જનરલી બધા જ કહેતા જ હોય છે કે તું બહુ સારી લાગે છે, બહુ સરસ, પણ કંઈક નવા વર્ડમાં કેવું હોય તો?
એવું એટલો બધા વર્ડ નથી મારી પાસે.
ઓકે, ચલો હું શીખવાડું છું. તમારે એવું કહેવાનું છે, so beautiful, so elegant, just looking like a wow. કંઈક એક્ટિંગ સાથે યાદ રહેશે. So beautiful, so elegant, just looking like a wow.
So beautiful, so elegant, just looking like a wow.
ક્યા બાત હે! આમના માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય.
બે
આના પછી નાવ તમારે લોકોએ ઓડિયન્સમાં જઈને લેડીઝના હાથ રૂમાલ લઈને આવવાના છે. ઓકે, પાછળ પાછળ આવવાનું છે. Okay, done. નાવ આગળ. 3, ત્રણ ત્રણ હતા, ત્રણ. પણ તમે અમારું ડેકોરેશન એ પાડી દીધું. વાળા સાગરભાઈ, યોગેશભાઈ રાખોલિયા, શગુન મેન્સ વાળા. ક્યા બાત હે! જો આ બાળકોનો ઉત્સાહ જો. અમિતભાઈ રાખોલિયા, એસએમસી વાળા. ઓકે, નેક્સ્ટ ગેમ માટે થોડા આમની સાઈડ આવી જાઓ અને થોડા આમની સાઈડ. બંને ચીયર અપ માટે થોડા લોકો આ સાઈડ આવી જાઓ અને થોડા લોકો આ સાઈડ આવી જાઓ. પાછળ મોઢું લેવાનું છે, પહેલી સાઈડ મોઢું ફેરવીને, અને જેન્ટ્સ અહીંયા આગળ આવવાનું છે. કોઈ કરવાનું એવું છે કે હું તમને તમારા વાઈફના રિલેટેડ થોડા ક્વેશ્ચન્સ કરીશ, જે ટોટલી તમારા તો સિલેબસ બહારના જ છે. અચ્છા, તમને જ્યારે ફર્સ્ટ ટાઈમ જોવા ગયા હતા એમને, ત્યારે એમણે કેવા કલરનો ડ્રેસ પહેર્યો હતો?
ગ્રીન કલર નો, આપણે શુકન કહેવાય ને ગ્રીન કલર, એટલે એને ગ્રીન પહેર્યું હતું.
બરાબર છે? નહીં?
એને યાદ નથી તો હું તો ગમે.
ભાઈ, તમારા વાઈફે હાથમાં જે રિંગ પહેરી છે એ રિંગ કેટલી પહેરી છે?
ત્રણ.
બતાવો, હાથ ઊંચો કરીને. બે છે.
બે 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 કહેવાય, એક ભૂલી ગઈ છે.
બીજી પહેરી હતી ત્રણ, પણ ઓલી છોકરીની બેગમાં નાખી દીધી છે. સરસ, આમના માટે તાલીઓ થઈ જાય કે આપણને પેટ પકડીને હસાવ્યા. તમારી વાઈફે આજે સાડી કેવા કલરની પહેરી છે?
સાડી નથી પહેરી.
શું પહેર્યું છે?
સવારે સાડી પહેરી હતી, અત્યારે ડ્રેસ કુર્તી પહેરી ગુલાબી.
વાહ!
સવારે સાડી. ચાર ભાઈઓમાં બધા અલગ અલગ હોવો જોઈએ, ડિફરન્ટ હોવો જોઈએ ને. મિત આવી ગયો છે હવે.
અમે બધા જ તમારી ખૂબ જ આતુરતાથી રાહ જોતા હતા. એકવાર એમના માટે જોરદાર તાલીઓ થઈ જાય. ક્યા બાત હે, સેલિબ્રિટી આવ્યા. ક્યાં છે આપના મિસિસ? ક્યાં છે? આવો, પધારો. ઓકે, ધેન તમારા વાઈફે આજે કેવા કલરની સાડી પહેરી છે?
સાડી પહેરી હોય તો હોય ને. ગ્રીન કલરની પ્લાઝો છે, મહેંદી કલર.
ઓહો, મહેંદી કલરની પ્લાઝો પહેર, શું વાત છે!
પકડાઈ જાય એટલા માટે, આ પકડાઈ જાય ને એટલા માટે આવું કરે છે.
એક મિનિટ, મારે જાવું છે, મહેમાન વાટે છે, એટલે ઓનર આ છે, એમના ઘરે પ્રસંગ છે, એને ઉતાવળ નથી તો તમને કેમ છે?
તોય નહીં ખબર પડે.
કેટલો વિશ્વાસ જો આ બધા તમારા પર.
બાજુમાં ઉભા છે તો ખબર નહીં પડે.
અચ્છા, ઓકે, આ તમારા વાઈફની બર્થ ડેટ શું છે?
8/5/1995.
રેડી હો, રેડી. હા પાડ, હા પડે.
એ ડખો થઈ ગયો, ડખો થઈ ગયો, બર્થડે ખોટી પડી. આ પાડી દે અત્યારે પણ ખાલી તું.
ના, કોઈ દિવસ યાદ નથી.
ઓકે, તમે તમારી વાઈફ, આમની વાઈફ ક્યાં છે? ઘરે હું કઈ બોલાવો છો?
મિત્તલ, મિત્તલ જ છે.
હવે આ તો અમારી સામેનું નામ છે.
હા, બસ એ જ, એ જ સામે કે બધું પાછળ બધું એ જ નામ છે.
ઓકે, તમને યાદ છે તમારી વાઈફે એંગેજમેન્ટમાં કેવા કલરની ચોલી પહેરી હતી?
બીટ કલર.
ક્યાં વાત હે! કંકુ પગલામાં કેવા કલરની સાડી પહેરી હતી?
સેમ જ હતું લગભગ, કંકુ સેમ ડે હતા.
હાડી લઈ લીધી, પટોળું લઈ લીધું.
તમારા વાઈફની બર્થડે ડેટ?
6/8 નહીં, 1997.
સેલિબ્રેટ કરો છો? કેટલી વાર?
ડેલી ડેલી.
તમે એની ખાલી કરો સ્ટેજ. હાલો ફટાફટ, તમારું કામ પતી ગયું હવે.
તમે એવા નથી લે.
તમારું જે કામ હતું ને એ પૂરું થઈ ગયું.
ઓકે, તો પણ અહીંયા આવી જાઓ, વિશ્વાસ નથી અમને.
હવે તમે નીકળો અહીંથી.
ઓકે, તમારા હસબન્ડનો અવાજ તમને લાગે તો તમારે હાથ ઊંચો કરવાનો છે, પણ પાછળ ફરવાનું નથી. સો આવી જાઓ આગળ. ઓકે, બધા જ લોકોએ શગુન ફેશન એવું બોલવાનું છે.
Shagun fashion.
આ કોનું પાર્સલ હતું? કોઈનું નહીં? ચાલો નેક્સ્ટ.
Shagun fashion.
No one?
આનોય બનાવો. બીજી વાર આનોય બનાવો.
બે વાર બોલ્યો.
આનોય બનાવો હવે.
આ એણે જ શીખવાડ્યું રૂમાલ રાખી.
નહીં, ઓરિજિનલ વોઇસમાં કરાવો.
મારા મેરેજમાં
ઓરિજિનલ
ઓકે, આમાં તમારે લોકોએ ઓલ બંને હાથ પકડવાના છે.
હું એમ કરીને કરતો હતો.
આ બધા એક સાથે પોતાના પાર્ટનરને રાઉન્ડ ફેરવવાનો છે. Come on everyone, round ફેરવવાનું છે. ઓકે, આ સાથે તમે બધાએ બહુ સરસ મજાનો કપલ ડાન્સ કર્યો છે. સો નાવ એક મેમરી માટે કેપ્ચર ફોટો થઈ જાય.
ભાઈ હાથમાં લઈ લીધો.
જ્યારે આ રાધા કૃષ્ણની મૂર્તિ લેવા ગયો ત્યારે મેં એમને પૂછ્યું હતું કે ભાઈ, તે 5-6 મૂર્તિ સિલેક્ટ કરી, એમાંથી આ કેમ પસંદ કરીને આ જ કેમ લઈને આવી? તો એણે એવું કીધું કે આનો જવાબ હું કંકુ પગલા કરીશ ને એ દિવસે આપીશ. બરાબર? તો આપણે બધા સાંભળીએ Yashvi નો જવાબ.
તો મેં આ મૂર્તિ એટલા માટે લીધી કે જો લાઈફમાં ઇન ફ્યુચર હું ક્યારે રિસાઉં તો સાગર મને આ રીતે મનાવે ને એટલા માટે. આમાં કૃષ્ણ ભગવાન છે એ રાધાજીને મનાવે છે, તો આવી જ રીતે સાગર લાઈફ ટાઈમ મને મનાવે ઈ હું રિસાવતું.
જોરદાર જોરદાર ભાઈ.
કેટલી ભૂખ લાગી?
બહુ લાગી.
વારો આવું લાગે છે તને?
અમે પીઝામાં નથી આગળ વધતું કાંઈ.
પીઝામાં કાંઈ આગળ
પીઝા વાળા નથી તાગી શકતા.
પાણીપુરી જેમ પીઝા નો વારો લાગ્યો.
મશીન નવું મુકાવવું પડશે.
હું ઘટે?
ડીશો ઘટી 25 એસ્ટિમેટ.
અવ્યવસ્થા થઈ ગઈ.
એસ્ટિમેટ વેખી નાખી.
વ્યવસ્થામાં અવ્યવસ્થા થઈ ગઈ.
એસ્ટિમેટ વેખી નાખી.
નો ભાગમાં
આ ભાઈ સિગ્નેચર કરી ડીશો, આ ભાઈ ગણી હતી 25 ડીશ ઘટી.
એમાંય તે ગોટાળો કર્યો એણે.
વધી ગયો, ડીશો ઘટી નથી, પબ્લિક.
આ ભાઈ ડીશો ગણી હતી, 25 ડીશો.
અમારે એમાં અમુક ખદડા છે, અમારે હારે જમવા નથી બેઠા ઈ. ધ્યાનમાં રાખવામાં આવશે ભાઈ.
હું કે તું કોની વાટે રહ્યો તો?
દીવલાની ને હું સાજનભાઈ કરીને વાટે ઊભા હતા, એ ઠેપડો બીજા હારે બે 2 કલાક 2 કલાક વાટે બેઠો હતો.
ને વિકીભાઈ ખુલે પણ એમને હાવ ખુલ્લે ખુલ્લી દાટી, ખુલ્લે ખુલ્લી ઢીંગાણું
અત્યારે મજાથી ખાધું છે, ધરાઈ રહ્યો છે.
સમજો, આ સરસ મજાનું જમવાનું છે, પીઝા છે, આ મેંગો ટેંગો મારી ફેવરેટ વસ્તુ આ બની ગઈ આજ, બહુ જોરદાર વસ્તુ છે.
ભાંગેલું.
આ હલવો છે, બધી જ વસ્તુ જોરદાર છે. અને ફૂલ ડીશ ખાવાની બહુ મજા આવે એવું છે. તો ચાલો અમે સરસ મજાનું ખાઈ લઈએ છીએ, પછી આગળ હજી આપણે રાસ ગરબા રમવા જવાનું છે, તો વિડીયો એન્ડ સુધી હજી બન્યા રહેજો.
આને મૂકમાં ને પીઝો, મારો પીઝો મૂકમાં. મને આ નથી ભાવતો મને.
આમ જો સાજનભાઈના કેટલું, આ સાજનભાઈને છે ને આ વસ્તુ કેટલી ભાવે છે ને એ આગળ તમને દેખાડું. જો
ગાઈસ, ચેક કરો, આ લિક્વિડ છે પણ આ પી જાય.
આઈસ્ક્રીમ ઉપર
આમાં છે બધું છે.
નો ભેગું થયું એમાં
આગળ
ભાઈ તો વિડીયો
આ પ્રેમ છે, જોયું તમે?
બોલો.
મેં તો ખાઈ ને એને બહુ ભાવે પ્રેમ.
એ આલ્યો ઉપર આઈસ્ક્રીમ નાખો.
ગાઈસ, ચેક કરજો, તમારા યુટ્યુબર્સ ને આજે શરદી થઈ જવાની છે.
હાલો આપો આપો, એક આપો.
બીજું નાખી, બીજું નાખી.
બીજા નાખી, બીજા નાખી, બીજા નાખી.
તો બીજો
આ ભાઈનો કેટલા વાટકો ખબર છે?
આયા જો બતાવો.
ભાઈનો અહીંયા ઢાકેલા છે. આ ભાઈને હાથમાં વાટકો છે. આમ જો આટલા વાટકા છે ભાઈના. આ ભાઈને એટલું ભાવે છે.
આને ક્યાં બહુમાં આઈસ્ક્રીમ ભાડે જ નથી.
તો કાલે Yashvi ના સરસ મજાના કંકુ પગલા થઈ ગયા. પછી અમે બધાએ સાથે મળીને નવરાત્રીની પણ મજા માણી લીધી અને વિડીયો એન્ડ કરવાનું ભૂલી ગયો હતો, એટલે વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણા અર્પિતભાઈ પણ ચેનલ ચાલુ કરી છે, તો એની ચેનલને પણ ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો.